Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળેલી મહિલાનો અછડો તોડીને ભાગી છૂટેલા ત્રણ આરોપીઓને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. સમતા વિસ્તારમાં આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં રહેતા રુચિતાબેન અયનભાઈ પટેલ ગત 13મીના રોજ વહેલી સવારે ચાલવા નીકળ્યા હતા, ત્યારે સુભાનપુરા હાઈટેન્શન રોડથી આગળ નૂતન વિદ્યાલય પાસે માસ્ક પહેરેલ એક યુવકે તેઓનો પીછો કર્યો હતો. જય યોગેશ્વર સોસાયટી 1 પાસે લૂંટારૂ તેમનો અછડો તોડીને ભાગ્યો હતો. મહિલાએ તેનો પીછો કરતા આરોપી તેઓને ધક્કો મારીને આગળ બાઇક ઉપર ઉભેલા બે સાગરીતો સાથે ફરાર થઈ ગયો હતો. ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની તપાસ દરમિયાન ડીસીબી પોલીસે કૃપાલસિંહ તારાસિંહ સિકલીગર, સન્નીસિંહ ઇન્દ્રસિંહ સિકલીગર, આ બંને રહેવાસી કોયલી ગામ ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી તથા અમરસિંહ માનસિંહ સિકલીગર, રહેઠાણ અનગઢ ગામ પાણીની ટાંકી પાસે, આ ત્રણેયને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી સોનાની ચેન અને બાઇક મળીને કુલ રૂપિયા 1,75,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.